તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, જાણી લો કે હજુ રાજ્યની અંદર આગામી બાર કલાક રાજ્યના કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી આપવામાં આવેલ છે. અત્યારે રાજ્યના ઘણા જ વિસ્તારોની અંદર દોસ્તો તડકા અને વરાપનો માહોલ ઊભો થઈ રહ્યો છે, પરંતુ હજુ આગામી કલાકોને લઈ જેમાં હવામાન વિભાગે તો દોસ્તો અત્યારે જે લેટેસ્ટ આગાહીનો નકશો રજૂ કર્યો છે, જેમાં આગામી ત્રણ કલાકની અંદર જાણીશું રાજ્યના કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી આપી છે. રાજસ્થાન ઉપર સક્રિય વરસાદી સિસ્ટમ દોસ્તો અત્યારે ઉપરની તરફ સરકી અને તમે જોઈ શકો છો અત્યારે શ્રીનગર, આ સાથે જ પંજાબ લાગુના વિસ્તારો ઉપર આ સિસ્ટમ ધકેલાઈ ચૂકી છે, પરંતુ એવામાં ફરી બંગાળની ખાડીના કાંઠાના રાજ્યોમાં એનાથી પણ વધારે મજબૂત એવી ડિપ્રેશન લેવલની એક નવી વરસાદી સિસ્ટમ બની છે. અને અત્યારના સૌથી મોટા તાજા હવામાન સમાચાર એ જ છે દોસ્તો કે બંગાળના ઉપસાગરમાં ઊભું થયું છે નવું હવાનું ડિપ્રેશન લેવલનું દબાણ, અને જેના કારણે ગુજરાત રાજ્યમાં આપણે આ વિડીયોમાં જાણીશું દોસ્તો, જાણી લેજો અંત સુધી સોળ, સત્તર, અઢારથી લઈ ફરી અઢાર, ઓગણીસ તારીખના દિવસો દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં ભારે વરસાદની રહેશે સંભાવના. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનો પણ આવનારા દિવસોને લઈ જુલાઈના અંતિમ દિવસોમાં ફરી નવા વરસાદના રાઉન્ડને લઈ તો ઓગસ્ટ મહિનાના પૂર્વાનુમાન સાથેના તમામ અપડેટો આપણે એક પછી એક જાણીએ. પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું સાંજ દરમિયાનનું લેટેસ્ટ ભારતનું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો અત્યારે દોસ્તો બંગાળની ખાડીની અંદર ફરી વાદળોના નવા વહનના લઈને મોટા વાદળાઓ બનતા જોવા મળી રહ્યા છે અને જોઈ શકો છો ઓડિશા કાંઠાના બાંગ્લાદેશ, આ સાથે પશ્ચિમ બંગાળ, બિહારથી લઈ મધ્ય ભારતના જેમાં પણ મધ્યપ્રદેશ સુધીના ભાગોમાં ડિપ્રેશન બનેલી સિસ્ટમના કારણે ગાજવીજ સાથેના વાદળાઓ બોલાવી રહ્યા છે, ભૂકા કાઢે તેવો વરસાદ. આપણા ગુજરાત રાજ્યના વાતાવરણમાં તમે દોસ્તો નજર કરો તો અત્યારે ગુજરાત રાજ્યના બપોરથી લઈ ઘણા જ વિસ્તારોની અંદર તડકાનો માહોલ ઊભો થયો, તેમ છતાં પણ હજુ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોથી માંડી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હજુ પણ આગામી કલાકોમાં વરસાદની સંભાવના રહેશે. આપણે જાણીએ કે અત્યારે જે ટૂંકા ગાળાની ગુજરાત હવામાન વિભાગે આગાહી જાહેર કરી, જેમાં આગામી ત્રણ કલાકના રેનફોલ ફોરકાસ્ટ ઉપર સૌથી પહેલાં તો નજર કરીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, હવામાન વિભાગનો લેટેસ્ટ ગુજરાતનો જે આગામી ત્રણ કલાકનો આગાહીને લઈ ગુજરાતનો એલર્ટવાળો નકશો અત્યારે રજૂ થયો છે, જેમાં દોસ્તો આવનારી કલાકોને લઈ ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક દરિયાના કાંઠાના ભાગોને લઈ ભારે વરસાદના અત્યારે હજુ પણ યલો એલર્ટ આપી દેવામાં આવેલ છે. જેની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરથી માંડી નર્મદા તો દક્ષિણી ગુજરાતના દોસ્તો તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, તો સૌરાષ્ટ્રની અંદર પણ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જૂનાગઢથી લઈ ગીર સોમનાથના જિલ્લાઓની અંદર દોસ્તો આગામી ત્રણ કલાક માટે જે ટૂંકા ગાળાની આગાહી રજૂ કરી છે, જેમાં ભારે વરસાદ પડવાને લઈને અત્યારે પીળા કલરનું વોર્નિંગવાળું અત્યારે આપી દેવામાં આવ્યું છે સિગ્નલ. તો આ સાથે જ દોસ્તો તમે જોઈ શકો છો અત્યારે અમે તમે રજૂ થયેલા સાંજ પછીના ગુજરાતના ભારે વરસાદના એલર્ટવાળા જિલ્લાઓનો પણ નકશો બતાવીએ, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા ઉત્તર ગુજરાતના બે અને દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આટલા જિલ્લામાં આજે હજુ પણ આજ રાત્રિથી માંડી આવતીકાલની સવાર સુધી આ ભાગોમાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટના સિગ્નલો ગુજરાત હવામાન વિભાગે આપી દીધા છે. આમ ગુજરાતની અંદર દોસ્તો જો કે આજથી વરસાદની તીવ્રતા ઘટી છે, તેમ છતાં પણ હજુ મધ્ય ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં આગામી કલાકોની અંદર છૂટા છવાયા વિસ્તારોમાં દોસ્તો ધોધમાર વરસાદ પડી શકે છે. અને તમે દોસ્તો ગુજરાત હવામાન વિભાગના આજના અત્યારના લેટેસ્ટ જે નકશાઓ રજૂ થયા તેમાં પણ તમે જોઈ શકો છો આજે વરસાદની સંભાવના રહે, પરંતુ આવતીકાલથી તો સૌરાષ્ટ્ર અને કચ્છના ખૂબ જ સીમિત વિસ્તારોમાં ઝાપટાથી માંડી હળવો અમુક વિસ્તારોમાં વરસાદ પડે. બાકી ગુજરાત રાજ્યની અંદર દોસ્તો સોળ, સત્તર અને અઢાર તારીખ દરમિયાન, જેમાં પણ સોળ અને સત્તર તારીખે તો રાજ્યમાં એક વરાપનો માહોલ ઊભો થાય અને રાજ્યના ખૂબ જ સીમિત વિસ્તારોમાં ઝાપટાથી હળવો વરસાદ પડે તેવી અત્યારે આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી છે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જોઈ લઈએ તો ગુજરાત રાજ્યની અંદર આજ આવનારી મોડી સાંજથી લઈ આગામી કલાકોની અંદર ગુજરાતના કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે. તો દોસ્તો હવે પછી રાજ્યની અંદર વરસાદની સંભાવના છૂટી છવાઈ જોવા મળી રહી છે. અને તમે જેમાં જો સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો છો ભાવનગરના, અમરેલીના, સાવરકુંડલાથી લઈ આ સાથે ગીર સોમનાથ તો જૂનાગઢના અમુક વિસાવદર લાગુના વિસ્તારોથી માંડી અને દોસ્તો તમે જોઈ શકો છો દ્વારકા, પોરબંદર, રાજકોટ, જામનગરના કેટલાક છૂટા છવાયા વિસ્તારોમાં આગામી કલાકોમાં ભારે વરસાદી ઝાપટાથી લઈ ખૂબ જ સીમિત એવો વિસ્તાર હોય કે ત્યાં હળવો વરસાદ નોંધાય. બાકી તમે જોઈ શકો છો દોસ્તો બોટાદ, બરવાળા, અમદાવાદ અને ભાવનગર વચ્ચેના સેન્ટરની અંદર આગામી કલાકોની અંદર વાદળો બને તેવી સંભાવના છે ને જેમાં પણ સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા, રાણપુર, લીંબડી લાગુના વિસ્તારો હોય, આ સાથે જ ધંધુકા, ધાનાળા લાગુના વિસ્તારોથી લઈ આ તમે જોઈ શકો બરવાળા આજુબાજુના પંથકોથી બાવરિયાળીથી લઈને ભાવનગરના વલભીપુર, સિહોર, આ સાથે જ સોનગઢ આજુબાજુના પંથકોથી ગઢડા, અમરેલીના વિસ્તારો છે. આમ ભાવનગરના બોટાદ અને અમદાવાદ સુધીના પટ્ટાના પંથકોમાં આગામી કલાકોમાં દોસ્તો ગાજવીજ સાથે અને વીજળીના કડાકા સાથેનો હળવો તો અમુક વિસ્તારોમાં મધ્યમ પ્રકારનો વરસાદ પડે તેવી સંભાવના આગામી કલાકોમાં ઊભી થઈ છે. તો આ સાથે જ દોસ્તો ગાંધીનગર, આ સાથે જ લાગુના અમુક અમદાવાદના છૂટાછવાયા વિસ્તારો હોય, કડી આજુબાજુ મહેસાણાના પંથકો હોય, આ સાથે જ પાટણના હરીજ, ચણાસવા, મણિયારીથી લઈ બેચરાજીથી માંડી ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના સંચોર, રાજસ્થાન લાગુના ખાસ કરીને જોઈ શકો છો આટલા વિસ્તારોની અંદર બનાસકાંઠાના સરહદી જિલ્લાઓ છે, જેમાં ધાનેરા, થરાદ, રાણીવાવ આજુબાજુના વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં ગાજવીજ સાથે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની અંદર તો ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. વધુમાં દોસ્તો તમે જોઈ શકો છો અન્ય વિસ્તારોની અંદર તો વરાપનો માહોલ જોવા મળે, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર હજુ પણ મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો વલસાડ, આ સાથે જ ધરમપુર, આ સાથે અન્ય કપરાડા લાગુના વિસ્તારોથી ડાંગ, વાંસદા, નવસારીના છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપેનો વરસાદ પડી શકે. આમ રોજો રાજ્યમાં આગામી કલાકોની અંદર દોસ્તો તમે જોઈ શકો છો રાત્રિની આગાહી ઉપર હવે પછી આપણે નજર કરીએ તો દોસ્તો આજે રાત્રે ઉત્તર ગુજરાતના એમાં પણ પાલનપુર, ડીસા, ભાટસણ, દિયોદર, સિદ્ધપુરથી માંડી અંબાજી, અમીરગઢ, દાંતીવાડા આજુબાજુના વિસ્તારો છે. તો આ સાથે જ સાબરકાંઠાના પણ તમે જોઈ શકો છો ખેડબ્રહ્મા, આ સાથે જ સંતલાનપુરથી ઈડરથી લઈ ખેરાળુ, વડાલી આજુબાજુના વિસ્તારોની અંદર આજે રાત્રે દોસ્તો હજુ રાજસ્થાન લાગુ ઉત્તર ગુજરાતના સરહદી વિસ્તારોમાં ધોધમાર વરસાદની સંભાવના. તો આ સાથે ઉત્તર પૂર્વ ગુજરાતના પણ રાજસ્થાન સરહદી મહીસાગર, અરવલ્લીથી માંડી અને મધ્ય પૂર્વ ગુજરાતના ગોધરા, ચાંપાનેર, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, આ સાથે વડોદરાના અમુક છૂટાછૂપા છૂટાછવાયા ડભોઈ, કરજણ, ભરૂચના જંબુસરથી લઈ કોસંબાથી માંડીને દક્ષિણી ગુજરાતના તમામે તમામ વિસ્તારોમાં છૂટો છવાયો ઝાપટા સ્વરૂપેથી લઈ હળવો વરસાદ રાત્રિ દરમિયાન હજુ પણ જોવા મળે, કારણ કે અરબી સમુદ્રમાંથી અત્યારે આવી રહેલા ભેજવાળા પવનો ત્રાટકી રહ્યા છે દક્ષિણી ગુજરાતના કાંઠાના ભાગોમાં, અને જેને જોતા આવતીકાલની સવાર સુધીની અંદર વલસાડ, નવસારી, સુરતથી લઈ ભરૂચના અંદરના વિસ્તારોની અંદર એક ઇંચ સુધીના વરસાદો રાત્રિ દરમિયાન પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો આ રીતે દોસ્તો રાજ્યની અંદર હજુ આગામી કલાકોની અંદર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાલનપુર, દાંતીવાડા, ખેડબ્રહ્માથી લઈ મહેસાણા, પાટણના છૂટાછવાયા તો જોઈ શકો છો સોળ જુલાઈની વહેલી સવારે મધ્ય ગુજરાત લાગુના, જેમાં પણ તમે આણંદ, ડાકોર, ખેડા, ચાંપાનેર, વડોદરા વચ્ચેના જે વિસ્તારો છે ધોધમાર હળવો મધ્યમ વરસાદ આ વિસ્તારોમાં પડે. દાહોદ, પંચમહાલ, પાવાગઢથી લઈ દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આવતીકાલની સવાર સુધી દોસ્તો હજુ પણ ભારે વરસાદ અમુક વિસ્તારોમાં પડે, જેમાં તમે જોઈ શકો છો સોળ તારીખની વહેલી સવારે ગોધરા, દાહોદ, આ સાથે ચાંપાનેર, પંચમહાલ, નર્મદાના અમુક પંથકોથી લઈ ડેડિયાપાડાથી લઈ અને છેક મહીસાગર સુધીના ભાગોની અંદર વહેલી સવાર દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો દોસ્તો આ રીતે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત લાગુના પૂર્વ અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં સંભાવના છે. સૌરાષ્ટ્રની અંદર છૂટું છવાયું ભાવનગર, અમરેલીથી અમુક સીમિત વિસ્તાર હોય કે ત્યાં વરસાદ પડે, બાકી રાજ્યમાં આગામી બાર કલાક હજુ પણ ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. અને હવે પછી દોસ્તો અમે તમને અન્ય મોડલના આધારિત સક્રિય સિસ્ટમોના લોકેશનો બતાવીએ તો તમે અહીં જોઈ શકો છો, ખાસ કરીને બંગાળની ખાડીના કાંઠાના રાજ્યની અંદર અત્યારે ડિપ્રેશન જોવા મળી રહ્યું છે. તો અત્યારે ઉત્તર ભારત ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી તે વેલ માર્ક લો પ્રેશરની અંદર મજબૂત જોવા મળી રહી છે. ત્યારે આપને એ જણાવી દઈએ કે બંગાળાની ખાડીવાળી બનેલી ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાતને અસર કરશે કે નહીં? તો દોસ્તો આગામી દિવસોની અંદર રચાયેલું આ ડિપ્રેશન ધીમે ધીમે ઉત્તરી ભારત, અત્યારે ચોમાસાની ધરી ઉત્તરીય ભારતના ભાગો તરફ સરકી છે અને જેના કારણે ચોમાસાની ગતિવિધિ ઉત્તરી ભારતના ભાગોમાં ભારે જામશે અને આ બનેલી સિસ્ટમ છે કે તે ધીમે ધીમે આવનારા દિવસોમાં આ રીતે આગળ વધશે, ઉત્તર ભારત પર જઈને ફરી યુટર્ન મારશે અને રાજસ્થાનના ભાગો પરથી, પાકિસ્તાનના ભાગો પરથી અરબી સમુદ્રમાં આવી અને નબળી પડશે. આ રીતે આ સિસ્ટમનો દોસ્તો આગામી દિવસોમાં ટ્રેક રહેશે ને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર દોસ્તો ખાસ કરીને અઢાર જુલાઈ, ઓગણીસ જુલાઈ અને વીસ જુલાઈ આ ત્રણ દિવસ ખાસ કરીને આ સિસ્ટમ જે છે કે તે યુટર્ન મારી અને રાજસ્થાનના ભાગો પરથી આ રીતે કરાચીના પાકિસ્તાનના ભાગો તરફ જશે અને ત્યારે દોસ્તો અઢાર, ઓગણીસ અને વીસ તારીખ કચ્છના, ઉત્તર ગુજરાતના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ હજુ આગામી દિવસોમાં અઢારથી વીસ જુલાઈની વચ્ચે નોંધાય તેવી સંભાવના બંગાળની ખાડીની આ સિસ્ટમના કારણે જોવા મળી રહી. તો વધુમાં દોસ્તો અમે તમને મોડલના આધારે પણ અહીં બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો સોળ જુલાઈના દિવસે ગુજરાત રાજ્યની અંદર કેવું વરસાદનું વાતાવરણ રહેશે. તો દોસ્તો જોઈ શકો છો સોળ તારીખે ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર વરાપનો માહોલ ઊભો થશે.
માત્ર અમુક સીમિત વિસ્તાર હશે કે ત્યાં અત્યારે અરબી સમુદ્રનો પવન આવી રહ્યો છે નૈઋત્યનો, અને જેમાં ભેજ જોવા મળી રહ્યો છે, જેના કારણે દરિયાના કાંઠાના ભાગોમાં ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. અને જોઈ શકો છો દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથથી લઈ દક્ષિણી ગુજરાતના વલસાડ ડાંગના ભાગોમાં તો હળવો મધ્યમ વરસાદ દોસ્તો પડે. આ સાથે સત્તર જુલાઈના દિવસે ગુજરાતની અંદર ફરી વાદળોનું વહન વધે તેવી સંભાવના છે. સૌરાષ્ટ્રની અંદર વાદળિયું વાતાવરણ સત્તર જુલાઈના દિવસે જોવા મળે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં છૂટો છવાયો ખૂબ જ સીમિત વિસ્તારમાં હળવો વરસાદ ઝાપટા સ્વરૂપેનો પડી શકે. કચ્છ, ઉત્તર ગુજરાતના વાતાવરણમાં દોસ્તો જોઈ શકો છો વાદળ, આ સાથે જ તડકો, આમ સૂર્યનારાયણના દર્શન સોળ અને સત્તર તારીખે થશે, પરંતુ વાદળાઓનું પ્રમાણ પણ જોવા મળશે. પરંતુ તમે અહીં દોસ્તો જોઈ શકો છો જે સિસ્ટમની અમે તમને વાત કરી રહ્યા છીએ એ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ધીમે ધીમે જોઈ શકો છો અઢાર તારીખના દિવસે ઉત્તર પ્રદેશના ઝાંસી લાગુના વિસ્તારો ઉપર આ સિસ્ટમ આવશે. આ સિસ્ટમ છે કે જે અઢાર તારીખ પછી જોઈ શકો છો ઉત્તર ભારતના ન્યૂ દિલ્હી આજુબાજુથી લઈ ફરી એક નવો યુટર્ન મારશે અને ગુજરાત રાજ્યમાં અઢાર તારીખના મોડલની અંદર તમે નજર કરો તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુરના રાજસ્થાન સરહદી વિસ્તારોની અંદર બંગાળાની ખાડીની અત્યારે રચાયેલી નવી ડિપ્રેશન લેવલની સિસ્ટમની અસર નોંધાય અને જેના કારણે અઢાર ઓગણીસ તારીખના દિવસે તમે જોઈ શકો છો રાજસ્થાન ઉપર આ સિસ્ટમના ટુકડે ટુકડા જેવા વાદળાઓ આવી રહ્યા છે ને જેના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં ઓગણીસ વીસ તારીખ આજુબાજુ તમે જોઈ શકો છો કચ્છની અંદર ખાસ કરીને પાકિસ્તાન લાગુ સરહદી જે વિસ્તારો છે જેમાં લખપત, ખાવડા, આ સાથે જ અન્ય જે ઉત્તરીય કચ્છના વિસ્તારો છે તેમાં અઢાર, ઓગણીસ અને વીસ તારીખ આજુબાજુ કચ્છના છૂટાછવાયા ભાગો, તો સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર, જૂનાગઢથી ગીર સોમનાથ સુધીના વિસ્તારોમાં આવનારા દોસ્તો બેથી ત્રણ દિવસ પછી ફરી વરસાદની ગતિવિધિમાં થોડો વધારો થાય અને જેના કારણે વીસ જુલાઈના દિવસે આ સિસ્ટમ પાકિસ્તાન કરાચીના ભાગો પર આવી અને નબળી પડશે ને જેના ભેજવાળા વાદળાઓ સમગ્ર ગુજરાતમાં છવાશે અને તમે વીસ જુલાઈના દિવસે ગુજરાતનું વાતાવરણ જોઈ શકો છો. સમગ્ર ગુજરાતની અંદર છૂટો છવાયો, સીમિત વિસ્તારમાં હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડે તે પ્રમાણેનું આ અત્યારે મોડલો બતાવી રહ્યા છે. તો આ રીતે દોસ્તો વીસ જુલાઈના દિવસે જામનગર, પોરબંદર, આ સાથે જ રાજકોટથી લઈ કચ્છના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડે, પરંતુ દોસ્તો હજુ આવનારા એક અઠવાડિયા દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી કોઈ સંભાવના જોવા મળતી નથી. ને તમે દોસ્તો એકવીસમી જુલાઈ પછીનો અત્યારનો અમે તમે લેટેસ્ટ મેપ બતાવી રહ્યા છીએ. ગુજરાતમાં કોઈ વધુ મોટી સંભાવના જોવા નથી મળતી.
વરસાદ હળવો મધ્યમ છૂટો છવાયો, વરાપનો માહોલ છૂટો છવાયો વરસાદ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં નોંધાય. આમ પચીસ તારીખથી લઈ છવ્વીસ તારીખ સુધી રાજ્યની અંદર તમે નજર કરી શકો છો કોઈ મોટી સિસ્ટમ આવી નથી રહી, પરંતુ હવે પછી અચાનક જ દોસ્તો જોઈ શકો છો મોટો ટર્ન આવી રહ્યો છે. અઠ્યાવીસમી જુલાઈ પછી બંગાળની ખાડીની અંદર ઊભું થશે હવાનું નવું હળવું દબાણ. અને તમે અહીં જોઈ શકો છો, અમે તમને અઠ્યાવીસમી જુલાઈનું લાંબા ગાળાનું અનુમાન બતાવી રહ્યા છીએ. આગામી દિવસોની અંદર દોસ્તો અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈ પછી આ સિસ્ટમ ધીમે ધીમે ફરી ઉત્તરીય પૂર્વની દિશા તરફ આગળ વધશે. પશ્ચિમી દિશા તરફ ધીમે ધીમે ગતિ કરતા ઓગસ્ટ મહિનાના શરૂઆતના દિવસોની અંદર ગુજરાતમાં વરસાદના નવો ભારેથી અતિ ભારેનો રાઉન્ડ આવે તેવી અત્યારે મોડલોની અંદર ગતિવિધિ જોવા મળી રહી છે. તો આ હતું દોસ્તો આગામી દિવસોનું બુલેટિન, અને જેમાં ગુજરાત રાજ્યની અંદર દોસ્તો વરસાદના કહી શકાય કે જુલાઈના હવે પછીના દિવસોમાં ભારેથી અતિ ભારે જેવા દિવસો છે તે નથી જોવા મળી રહ્યા, પરંતુ છૂટો છવાયો જેમાં અઢાર, ઓગણીસ અને વીસ તારીખ દરમિયાન રાજ્યમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદની ગતિવિધિ વધે, પછી ધીમે ધીમે વરાપનો માહોલ લાંબો ચાલે તેવું અત્યારે મોડલોની અંદર જોવા મળી રહ્યું છે. અને ત્યારે હવે અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી જાણીએ. અંબાલાલ પટેલે દોસ્તો આવનારા નવા નક્ષત્રને લઈ એક મહત્વની વાત કરી છે. પુષ્ય નક્ષત્ર શરૂ થશે. ખેડૂતો માટે આ નક્ષત્રની અંદર પડનારું પાણી ખેતીના પાકો માટે સારું ગણવામાં આવે તેમનું કહેવું છે. ભારે આગાહી આપતા અંબાલાલ પટેલે કહ્યું કે દોસ્તો ખાસ કરીને રાજ્યની અંદર ત્રેવીસમી જુલાઈથી સત્યાવીસમી જુલાઈની વચ્ચે ગુજરાતમાં ભારે વરસાદ થાય, નવી સિસ્ટમ આવે તેવું તેમનું અનુમાન છે. એ સિસ્ટમના કારણે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને વડોદરાના ઘણા વિસ્તારોમાં વરસાદ પડે તો દક્ષિણ ગુજરાત અને કચ્છમાં પણ ભારે વરસાદની શક્યતા થાય અને રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં અચાનક વરસાદી ઝાપટાઓ આવી પડી શકે છે હવે પછીના દિવસોમાં તેવું અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે. તો ફરીવાર તેમણે પહેલી ઓગસ્ટ પછી રાજ્યમાં નવા વાદળો સર્જાવાની શક્યતાની સાથે ભીની મોસમ બને અને છ ઓગસ્ટથી દસ તારીખની વચ્ચે દક્ષિણ ગુજરાતમાં ફરી ભારે વરસાદ થાય. આમ આગામી